નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે.
ધારી બારસો દસથી ચૌદસો, રાજકોટ તેરસો બોતેરથી પંદરસો એક, મોરબી બારસો એંસીથી ચૌદસો સાઠ, જામજોધપુર તેરસોથી ચૌદસો છ્યાસી, ધ્રોલ બારસો નવ્વાણુંથી ચૌદસો ઓગણચાલીસ, જેતપુર એક હજાર ઇઠોતેરથી ચૌદસો એકાણું, સાવરકુંડલા તેરસોથી ચૌદસો છોતેર, અમરેલી નવસો ચાલીસથી ચૌદસો એક્યાસી, જામખંભાળિયા નવસોથી બારસો એકતાલીસ, કાલાવડ બારસો પંચોતેરથી ચૌદસો પચાસ, ખાંભા બારસો સાઠથી ચૌદસો એંસી, હળવદ બારસો એકાવનથી ચૌદસો સાઠ, બાબરા બારસો ચારથી ચૌદસો છપ્પન, ભાવનગર બારસો એકથી ચૌદસો બાવન, માણસા બારસો પચાસથી પંદરસો સત્યાવીસ, વાંકાનેર તેરસોથી ચૌદસો સાઠ, જસદણ બારસો પચાસથી ચૌદસો સિત્તેર, વિજાપુર તેરસો એકસઠથી પંદરસો ત્રીસ, તળાજા નવસો પાસઠથી તેરસો અઠ્યાવીસ, ઉનાવા બારસોથી પંદરસો એકવીસ, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો એકાણું, વિસનગર બારસો પચાસથી પંદરસો પિસ્તાલીસ, બોટાદ તેરસો પચાસથી પંદરસો ચોત્રીસ, જામનગર આઠસોથી પંદરસો દસ, પાટણ બારસોથી પંદરસો બાવીસ, વડાલી અગિયારસોથી તેરસો પાંચ.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.